વેરાવળમાં વરસાદી પાણીમાં બે યુવક ડૂબવાના મામલે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સ્થળ પર રૂબરૂ પહોંચ્યા હતા. સ્થાનિકો તેમજ આગેવાનો સાથે આ સમસ્યાના કાયમી ઉકેલ માટે ચર્ચા કરવામાં આવી હતી. વોર્ડ નંબર પાંચ અને છ માં છેલ્લા ચાર દિવસથી વરસાદી પાણી ભરાયા છે. જિલ્લા કલેક્ટર આખા વિસ્તારમાં પગપાળા વિઝિટ કરી હતી. સમસ્યાના ઉકેલ માટે પાલિકા ચીફ ઓફિસર અને ડેપ્યુટી કલેક્ટરને સાંજે જ રિપોર્ટ કરવા તાકીદ કરી હતી. અહેવાલ ભરતસિંહ જાદવ.
આ વોર્ડ નંબર પાંચ અને છ જે છે એમાં પાણી ભરાવાની સમસ્યા છે, કાયમી સમસ્યા છે. અમે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં પણ આ વોર્ડની મેં લગભગ રોજ બે વાર હું અહીંયા આવેલો છું આખો અઠવાડિયું. જે કંઈ પણ પ્રી મોન્સૂનમાં જે ગટરો, કાંસ, મોટા ઓકળા જે દરિયામાં જાય છે એ તમામ આપણે સાફ કરાવ્યા. નગરપાલિકાને જ્યાં ઇસ્યુ હતા વાહનો, જેટિંગ મશીન, મોટા હિટાચી પણ આપણે આપ્યા અને સાફ કરાવ્યા. એમાં આપણા કોર્પોરેશન તમામ એના સાક્ષી છે. પરંતુ અત્યારે વરસાદના કારણે જે આપણે કામ કર્યું હતું, આપ જોવો છો, બતાવે છે આ લોકો કે જે કાંઈ પણ જે અત્યારે વરસાદ તણાઈને જે કચરો આવે તો એ બધું અહીં ભરાય જાય એટલે પાછું હતું ને બ્લોક થઈ જાય, જેના કારણે પાણીને ઓસરવામાં થોડી તકલીફ ઊભી થાય. બીજું, જે ફોર્સથી પાણી આવે છે એનું એક કાયમી નિરાકરણ કે ભાઈ સ્ટોમ વોટર ડ્રેનેજ બનાવીએ કે બહારથી એને પેરેલલ કોઈ હાઈવેને પેરેલલ બનાવે તો એ પ્રમાણેનો પ્રોજેક્ટ એક હોવો જોઈએ. એ પ્રોજેક્ટ ઓલરેડી નગરપાલિકાએ બનાવ્યો છે, એમના સીઓએ કીધું હમણાં, અને સીઓ એવું એવું જણાવ્યું કે અમે પ્રોજેક્ટ ઓલરેડી સેન્કશન માટે ઉપર જીડીસીમાં મોકલી આપ્યો છે. એટલે એને આશ્વસ્ત છે કે ભાઈ અમારો ટૂંક સમયમાં એ પ્રોજેક્ટ સેન્કશન થઈ જશે. જો એ પ્રોજેક્ટ થાય તો એને જે કાંઈ છે એટલું રાહત થાય. બીજી જે અહીંયા કાયમી જે આ ખુલ્લી ગટરો છે એ આ ચોકઅપ થઈ જાય છે, તો એના માટેનું જે કાંઈ પણ એને આયોજન કરવાનું થાય, જે રજૂઆતો કરે છે, તો પંદર દિવસમાં મેં સૂચના કે પંદર દિવસ, કારણ કે પછી આખું વર્ષમાં કામ પૂરું કરવાનું, પંદર દિવસમાં એનો પ્રોજેક્ટ કેસ સ્ટડી જે કંઈ પણ લેવાની મંજૂરી લેવાની લઈ અને કરે અને એ પ્રોજેક્ટ જો સરકારશ્રીમાં મોકલશે તો સો ટકા સરકારશ્રીમાં કોઈ એમાં કોઈ બીજી કોઈ અડચણ હોતી જ નથી. તમારો પ્રોજેક્ટ પ્રોપર હોય અને સાચો બનાવ્યો હોય તો તરત જ વિધાઉટ ક્વેરી મંજૂર થઈ જ જાય છે. તો એ જે આ રજૂઆત કરે છે કે અહીંથી એક અંડર જે સ્ટોમ વોટર ડ્રેનેજની અંડરગ્રાઉન્ડ એક બનાવવાની જરૂર છે, તો એ જો પ્રોજેક્ટ એ પંદર દિવસમાં સર્વે કરી અને પ્રોપર ગ્રેડિયન્ટ લઈ અને પાણી સીધું દરિયામાં વયું જાય અને બહારનો કચરો એમાં ના આવે એવું આયોજન કરવું ખૂબ જ જરૂરી છે. અન્યથા આ વિસ્તારમાં આ દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ થશે, કારણ કે વોટરવે છે એ બધા આખા ઓબસ્ટ્રક્ટ થઈ ગયા છે, પાણી જે ઝડપે નીકળતું નીકળતું નથી. તો એ વોટરવે ક્લિયર આપણે કરાવશું, પણ એ સિવાયનું પાણી આવે તો ક્યાંથી નીકળશે? તેના માટે એને પેરલ બીજી કોઈ વ્યવસ્થા નગરપાલિકાએ કરવી જોઈએ એવું મારું માનવું છે અને મેં સૂચના પણ એને આપી છે.